નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની સર્વેને શુભકામનાઓ. શુભેચ્છક સાંસદ વિનોદભાઈ ચાવડા, મોરબી, kutch. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની સર્વેને શુભેચ્છાઓ. અહીં દરેક ધબકારમાં એક ગૌરવશાળી ગણતંત્ર શ્વાસ લે છે. ગામથી લઈને શહેર સુધી આજનો દિવસ સૌને એક સૂત્રમાં બાંધે છે. આવો, ભારતને ભવ્ય બનાવતી ભાવનાને ઉત્સવ મનાવીએ. તે આપણા રાષ્ટ્રને શ્રેષ્ઠ બનાવે છે. અદાણી પરિવાર તરફથી ગણતંત્ર દિવસની શુભકામનાઓ. सीख से सुरक्षा, सुरक्षा टेक्नोलॉजी से परिवर्तन થીમ અનુસાર માર્ગ સલામતી માસની ઉજવણી અંતર્ગત પાંચસો પચાસ ડ્રાઈવરો તથા હેલ્પરો માટે તાલીમનું આયોજન કરાયું. Ministry of Road Transport and હાઈવેની આજ્ઞા અનુસાર "શીખ સે સુરક્ષા, ટેકનોલોજી સે પરિવર્તન" થીમ અંતર્ગત kutch જિલ્લા માર્ગ સલામતી સમિતિ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ અંતર્ગત gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ખાતે નવનિયુક્ત થયેલા ડ્રાઈવરો તથા હેલ્પરો માટે દ્વિદિવસીય પ્રી સર્વિસ તાલીમનું આયોજન bhuj નગરપાલિકા ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું છે. તારીખ ત્રેવીસ એક બે હજાર છવ્વીસના રોજ આરટીઓ bhuj કચેરી તથા પોલીસ વિભાગના સંયુક્ત ઉપક્રમે ડ્રાઈવરો તથા હેલ્પરો માટે માર્ગ સલામતી બાબતે વિશિષ્ટ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં આશરે પાંચસો પચાસ જેટલા ડ્રાઈવરો તથા એકસો પચાસ જેટલા હેલ્પરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આરટીઓ bhuj કચેરીના એઆરટીઓ સીઆઈ મહેરા દ્વારા ડ્રાઈવરોને વાહન ચલાવતી વખતે રાખવાની જરૂરી તકેદારીઓ તથા માર્ગ સલામતી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ટ્રાફિક પીએસઆઈ આર વી જોશી દ્વારા સરકારની વિવિધ યોજનાઓ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આરટીઓ કચેરીના ઇન્સ્પેક્ટર તથા રોડ સેફ્ટી એક્સપર્ટ અંકિત પટેલ દ્વારા પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનના માધ્યમથી એસટી બસના ડ્રાઈવરોને પોતાની ફરજો, બસનું રૂટીન મેન્ટેનન્સ, લેન ડ્રાઇવિંગ સહિતના મુદ્દાઓ પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સેમિનારના અંતે ટાઉન હોલ ખાતે માર્ગ સલામતી બાબતે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. સેમિનાર પૂર્ણ થયા બાદ ત- તમામ ડ્રાઈવરો તથા હેલ્પરો દ્વારા નાગરિકોની સુખાકારી માટે પોતાની ફરજો નિષ્ઠાપૂર્વક અને ઉત્કૃષ્ટ રીતે બજાવવાની બાંહેધરી આપવામાં આવી હતી.
સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. The Gandhidham Chamber of Commerce and Industry. પ્રમુખ તેજા કાનગડ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી કૈલેશ ગોર તેમજ કારોબારી સમિતિ સર્વ સભ્યશ્રીઓ અને કર્મચારી ગણ. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. Deendayal Port Authority, Kandla, Powering India's Maritime Amrit Kaal. India's first all electric green tug. India's first five T P D green methanol facility at D P A Kandla. Upcoming five megawatt green hydrogen facility at Kandla. Upcoming six K M mega port terminal at Kandla. Upcoming shipbuilding facility at Kandla. Introducing green hydrogen based mobility solutions. Introducing magnetic levitation based hyperloop transportation system pilot. Go Green Kandla. દર્શક મિત્રો, આજે તારીખ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.